ના છોકરાને ફોન લઈ આવે તો હમણાં તો ટીચા ટીચા કરે અને રવડ રવડ કરે. ચાર દિવસ તાણી તો ઊંધું એમ છોકરામાં જ હોતું હોય એને. કોમ કોમ ધંધો તો કરવો નહીં ને આ રવડ રવડ કરશે, આમ રીલો બનાવશે આમ ને તેમ. આવો આવો સમાજી, બેહો.
આવો.
શું કામ પડ્યું? બોલો.
આ તો મારા છોકરા સરકારી નોકરી લાગી હતી કે એટલે તમે બોલાવા તો જમણવાર રાખ્યો, આવજો રા.
હા. જાણી.
હા, કાલ.
જઈને નોકરી લાગી?
એ સરકારી નોકરી લાગી. મને નોકરી તો નામ નહીં આવતું, પણ એને છોકરાને સરકારી નોકરી લાગી કે એટલે તમે આવજો જમવા. નક્કી આવશો કે?
આવશે આવશે ભાઈ, તમે કેવરા એટલે એમ નહીં આવે યાર.
અને મારા બાજરી ભાઈ.
બાજરી તો કોણ ભાવે ને હવે કોણ હે બાદશાહને કીધું એ ભાવે.
તમારો છોકરો હતો વારી, તમારો છોકરો આખો દાડો નવરો ફરેલો હોય.
છોકરો એ. શું કહું એને?
કાલ મારો છોકરો એમ કહેતો હતો કે કાકા, પેલો તમારા બાજુ આપણા બાજુવાળા કાકા છોકરો ને એ તો આખો દાડી ઘડિયાળ બતાડે અને ફોન બતાવો, તમે ફોન લઈ આલે.
હા. ઓવે એ તો કહેતો તો.
નોની મારે ફોન ના લઈ આલાય. આ તો મને હાલ હાલ ખબર પડે તો આ થોડા.
પણ રોતો તો એટલે લઈ આલ્યો.
શું રોવે એટલે ખબર પડે તમારે? રોવે એટલે નોનપણ ફોન ના લઈ આલાય.
આયો આયો, અમારો વાળો આયો, બેસ લ્યા.
કાકા, હેડો રીલ બનાવીએ.
હા. તાર રીલ ની પથારી છે ભાઈ, મારી ઇજ્જત જાય રીલ વાળી.
હું ગાડી ઇજ્જત.
તને રીલ ની પડી હે? અને આ ફોન બોન શું આખું દાડો ફોન બોન જ ને લઈ લે ફોન બોન. અને આ ઘડિયાળ ને બડિયાળ લઈને આવી રહ્યું હે.
સોનાની ઘડિયાળ છે.
સોનાની.
આ જો.
હપ્તે લાવી, હપ્તે લાવી.
કોણ હપ્તે પણ
પછી ચીડે ચીડે તારા બહાને ભાઈ હપ્તા ભરવાના. સોના લઈ લઈને આવશે.
લે કાકા.
આ વાના હપ્તા ઓછા પડતા તો તે ઘડિયાળ લઈને આવી રહ્યું.
એ બધું તમારો નો કે ફોન કયો લઈ આલે તાણી.
આલો જ નહીં બેટા મારા.
આ વડીલ.
વડીલ વડીલ એટલે કાકો જોઈ, કાકો જોઈ.
આસ્તે આસ્તે.
જો કે સંસ્કારી સંસ્કારી હોય ને તમે કોઈ આલો નાનપણથી સંસ્કાર જ આલ્યા નહીં, સંસ્કાર જ આલતો નહીં.
તમારા છોકરા ના લો, પેલા તમારા છોકરા.
મારો છોકરો સંસ્કારી એટલે સરકારી નોકરી લઈને બેઠો હોય, એમને રખડતો
પછી અમારી વાત કરજો.
નોકરી રાજી.
નહીં તમારે જેમ.
તું શું રખડી? બસ ઠાઠ ઠટારો કરીને કરશી વણી આમ.
રખડેલ પાછા તમારો છોકરો તો રખડેલ.
કોઈ કર્યું ના, ઇજ્જત કોઈ અમારી તો ગમો.
ઇજ્જત કોઈ.
ઓવે.
ઊભી સ્કોર્પિયો લાઈન બતાડું તો.
બતાવજે સ્કોર્પિયો બા, આ પાને ભરવાના ચીડે.
એ તમારો ઓળખ ના વાદે સ્કોર્પિયો લાવવાનું કી.
તમારે નહીં ભરવાને.
આને ભરવાનું.
એ મારી ઇજ્જત છે એટલે કાં સ્કોર્પિયો અમે નહીં હોય એટલે ભાઈ એ તમારે કોઈ ના હેડે ગમો.
કોઈના હેડે તો આ એમને એમ સોનાની ઘડિયાળ છે.
આ બધું તું કાઢજી તું. ચલ લાવી મને કહેજે છે, કાલ પાછી આલતા એમ.
1 કરોડની તો ઘડિયાળ છે.
1 કરોડની, 1 કરોડની કોને પૂછીને લાવી હતી? 1 કરોડની, 1 કરોડની કોને પૂછીને લાવી હતી?
તમે જમીન વેચી મારી નહીં, નકા આ તો.
જમીન નહીં વેચી?
જમીન.
તો તો તારા આમ જો આ ઘડિયાળ કાઢ છો મને પણ એથી કાઢ છે ને લીધી. શું એ બોલ?
તમે ફોન લાવો, કમ ફોન લાવો.
ચમ એમ કરી જોવા દે ચિયો ફોન તમે જોજો વડીલ.
એટલે મને તો ત્યાં આવડે.
આઈફોન છે, આઈફોન.
તારા છોકરો નહીં ઘેર નહીં છોકરો?
હા, મારો છોકરો જ્યાં સરકારી નોકરી મોહન આજે રખડતો નહીં, રજા નહીં પાડતો.
આઈફોન, આઈફોન.
હમણાં પેલા હું છોકરા સાંભળો ચિયો કોંડે હારો
હું તમને શું કહું ખબર હે? મારો છોકરો સરકારી નોકરી કે એના પેલા ફોર્મ ભરવા પડે, પાસ થશે પરીક્ષા તો તારે સરકારી નોકરી લાગી જાય.
ફોરમ ભરવાનું, તારા ડોક્યુમેન્ટ બધા તૈયાર કરી દેજે.
કાકા, એક દાડો હે ને વહી સ્કોર્પિયો લઈને બતાડ્યું.
તારા બાએ સ્કોર્પિયો નહીં લઈ ગઈ, તારા બાએ હજી જિંદગીમાં
એટલે તમે મારો, હું તો વાઘ છું, વાઘ.
વાઘ થવા આયા વાળી વાઘ
અને આ હે ને તમારે લાજી નોકરી તમારા છોકરા કરતા તો અમારે હે ને અલગ જ ધંધો હે.
અલગ જે ચિયો ધમકાર વાળી બે નંબર જવું
એટલે શું ધંધો? તમે બે નંબર ધંધો કરો શું? તો
બે નંબરનો ધંધો કરું, બે નંબરનો.
હવે બે નંબર ધંધો એટલે
એ લડાવા બે બોલે લડાવા લડાવા ખબર પડે
મારી ઇજ્જત આબરૂ નું શું?
એટલે કાકા, ઈ બે નંબરનો
તમને? તમારી ઇજ્જત આવી નહીં.
ઇજ્જત આલી પણ આજ
નહીં, પેલો બે નંબરનો નહીં કહેતો.
તો જે બે નંબર નો
સેવા કરું કાકા, એવો નહીં હું.
શું સિવાય માણસ શું સબૂત તાર પાસે સેવા કરી?
કાકા, પેલા ફોનમાં સાચું કહું.
ફૂલ લોક લોક ખોલ બતાવજી ફોનમાં શું છે
આ જો.
જોજો.
અરે આ ડોહો કોણ હે?
એ હે ને હું સેવા કરવા ગયો તો ને, એટલે એરા કે તમારે સારું થાય એમ કહેતો.
એ વાત તો તારી બરોબર છે. અને તું કોમ ધંધો પૈસા કદી આવી એમ કદી સેવા કરી તો પૈસા આલવાના હોય, તું લાવી છે ને.
પણ પૈસા તો આવી
પૈસા મળે. હું યુટ્યુબમાં ચેલેન્જ બનાવી, એમાંથી આવી અમારે
ચેની ચેલેન્જ? ચેની ચેલેન્જ?
ચેલેન્જ છે ને લડવા માટે કે મને
આ ચેલેન્જ ચી
ચેલેન્જ.
લગાડ્યો, લડવા માટે કે
લડવાની આવે આ મરી જાય રો ગટિયા.
ઈ ની યુટ્યુબમાં.
ચી ચેલેન્જ તારી? ચી યુટ્યુબ વળી? આ યુટ્યુબ ચી વળી?
શી કર આ નવા નવા શબ્દો લાવો.
આ મૂર્ખો, એ મૂર્ખો, એક નંબરના મૂર્ખો બોલી.
આ યુટ્યુબ ને બીટ્યુબ માં શું કરી તું? પૈસા પૈસા પેલા બેંકમાં જતા રહે ને તો તારી વાત છે તું.
કાકા, એમ કાકા, લાવો, હું તમારી યુટ્યુબની આઈડી.
ચીવી જોવો બરો જો જો આટલું જોઈને
લડવા હું જવું તાણે હવે.
ના બેવા
જોજો.
એટલે મારે ઘેર જઈને ચટણી બનાવવાની, મારો છોકરો સરકારી નોકરી ચટણી ખાવા, ચટણી ખૂબ ભાવે.
આ વિડીયો તમે ના બારો, હું તમે સબૂત બતાડું.
એટલે તમારે તો ડોશી છે, મારે તો ડોશી છે, મારે ઘેર જઈને ચટણી બનાવવાની છે. તમે જવાડજો મને. હડો હું તો નીકળું તાણે.
બરોબર આટલું જોઈને જો ને તને ખબર પડે કે યારે શું વીડિયો ઉતારે. ત્યાં આવ્યો છે હું તો દેખાતો નહીં તો.
શું તો
કાકા, આવ્યો જો.
અને આ કોને બાજુની
ઈ ભાજી આઈ.
પાજ્યા ની તારા ભાઈ બંધ રખડેલા પાજ્યા.
ડીલો બનાવી ડીલો પા પુલ ઉપર ચડીને તો પુલ મેથે પડી જાય.
અલ્યા, તું ચોથી આવ્યો ચડાવા કરવા.
બે હજાર નગર આ દેવરી હમણાં આ તરફ.
એટલે તમે એ કાકા હું નથી બોલજો.
કાકા કાકા મામુ કાકા મામુ આ ઘડિયાળ બડિયાળ થાતું નહીં વળી પહેરીને આવી જાય ઘડિયાળ. તાર આવતા જઈને નકર હું આવ્યો બાવો.
આ મલકમાં બંકો કદી આવતું જ નહીં, કોઈ વસ્તુ લાયા ચડો ને.
અને ચીટલા ચીટલા લોન છે લોન.
તું ચોથી આવી, તું ચોથી આવી તો
એટલે થાપો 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 એટલે થાપો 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 થાપો.
હાલો હાલો તમે હાલો.
એક દાડો હે ને આ વાઘ સ્કોર્પિયો લાવશે.
સ્કોર્પિયો ઘટાડું લાવે તો ઘટાડું.
તારું લઈ આવું હોય ને તો.
ભલે હું જે ધંધો કરતો હોય એટલો, પણ એક દાડો હે ને સ્કોર્પિયો લાઈન ઉતાર્યો.
એટલે કાળિયા, તું શું સ્કોર્પિયો લઈને લાવ? હમણાં ઘડિયાળમાં પહેરવી હમણાં.
કાકા, કરોડ ની ઘડિયાળ હે, કરોડ ની.
તું શું ઘડિયાળ વળી ફોને લેવા ઘડિયાળ પહેરવી?
એક વાત કહું, ઘટાડા ધંધો કરો, ઘટાડાનો ઘટાડા આમ દોઈ દોઈને આખો ખારા પૈસા આવશે.
કરોડ એક લાખ ની હોય, મારે શું જોવાનું? તમારા બાળમાં હોય કે
આ લીટરનું દૂધ 6,000નું જાય.
તમારા છોકરાને એક દાડો સાઈડ કાપી અને આ બંકો એને સ્કોર્પિયો લઈને નીકળશે તમારા ઘર આગળથી.
તું શું સાઈડ કાપી?
એટલે સપનું તો તારું સપનું રહી જાય તા સાનું માનું.
એટલે એક દાડો હે ને સપનું આ પૂરું જ થવાનું હે.
સાઈડ કાપી આ કરે છે મને શું છે ને?
સપનું તો કાલ રાતે મને આવ્યું હતું.
અને તું મહિનામાં જોવું તું શું સપનું પૂરું કરી મારું?
તું એમ જ કે
આમ હું ઘેર બેઠે બેઠે ખાયા તારે કમોડી હતી તું ના ખવડાય ને તો તને
એટલે ભિખારી થી તા ભિખારી વાળા તું નથી રહેજો.
અમે હું મને આજે ના રહું.
આ કાકા, આ ચડા કરી વળી અહીંયા છોકરાને નોકરી લાગી ને એટલે આપણે વળી કહેવા આવશી રા.
તમે બીજું કામ હું ઘેર જવાડો તો કાલ જમવા આવજો, રા ઓનલાઈન આવજો. ને કહેવાનું જો તમાશો કરે ને તો મને હમું નહીં આમ સાપાય બરો વગી.
હા રેડો. એ તો હું એમને એમ
અને હું કહેજો બરોબર ગાડિયાલ બડિયાલ ફોન બોન ના આવે બીજાને પેલું કરવા બેજતી કરવા કોકની.
એ તો હું પહેર દે ઘડિયાળ તો હું પહેર્યો.
મારી મરજી, મારી મરજી, હું જે કરું એ કરીને આવું.
મરજી મરજી એટલે તારો બા કહે તે નહીં કરી, નહીં કરી.
મારે કરવું એમ હોય આબુ જ નહીં હોય ના શું
કેમ નહીં આ બૂટ લે, નહીં આ બૂટ લઈને છોકરાને સરકારી નોકરી લાગી જવું ના પડે.
અને તારથી તાર જરૂર હે નહીં. અરે મારથી બળે હે ને, અમારા છોકરાથી બળે હાર્યો
એ આ સરકાર
હા, તમે જો હું કાલ આવ્યો.
એટલે એમ કે
બાર બાર હું શું કામ બોલું? આ બધું તો હે મારા કાન, હવે હું શું કામ?
તમે જો હું કાલ આવ્યો,
બધી લોનો પાડીને આવી લોનો.
આ જો આ આઈફોન હે, આઈફોન પણ લોનો તો એકે નહીં.
એ તો બેંકમાં આ અરે હોય લોનો બોલી એ તો જે દાડો જેલમાં જાય ને તાની ખબર પડશે. આ તો મુદ્દો હેડો તાણે.
હું કાલ આવ્યો હેડો.
હા.
અને તે જેટલી લોનો કરાવી મને વહેલી વાત કરજી
ઓ કાકા, કાકા, એક લોનો નહીં કરાઈ. આ હે ને ઓના હપ્તા તો હું મારા હાથે ભરું. હું કોમ કરું
કે શું કામ કર્યું તું એમ કે મને વેલા તે હપ્તા ભરી.
કાકા, હું તો હે ને જો સીધર કોમ કરું, હું હે ને મદદ કરું. મારા યુટ્યુબમાં ચેનલ હે ને એમાંથી અડધા પૈસા હું લઉં ને અડધા હે ને ગરીબોને મદદ કરું.
જે યુટ્યુબ વાળા ભિખારી સાહેબ બેઠા છે તને પૈસા આલશી? હા, તું મને બનાવી છે કે એમ કેજે તું?
પણ એમ તો કેટલાય હોય સાહેબ.
તું મને બનાવી કે એમ કેજે તું?
ના, હું તમને ના બનાવું.
તો શું તું કહી દે, તું કહી દે, તું શિવા ધંધો કરી, તું કહી દે મને.
હું હકીકત તો કહું કાકા, હું સેવા જ કરું.
એ સેવા એટલે તું મારી સેવા તો કરી કરી નહીં, તું બાર સેવા શું કરી?
તમે અમને કહેતા નહીં કે આ કરજી.
સારું એટલે તને કહું લે, પગ દબાય. આપ જોવું સેવા ચી કરે, સેવા કરીને મારી તો હું તો ગણે કે તું સેવા કરી.
કઈ ના કાકા, તો દબાયો. મારે તો સેવા
આ શું કરી? આ પગ દબાઈ, બેસીને દબાય વગી
ગળું દબાઈ ગયો.
ગળું દબાય, તારા બાનું ગળું દબાય, પગ દબાય.
તારી ઓ તારી આ કરી જાય વળી મોટા થઈને એટલે.
સર મારું ચી સેવા કરી હું જોઉં કે તારા પાયે તને આવડો મોટો કર્યો હે કાળિયા મારો વાળા.
કાકા, મારો
ફોન તો લેવા આવશે કે હોય? સેવા કરે તો ફોન આલે
ફોન તો લઈ ગયો તો
તો ઉપર વસે.
ઘડિયાળ તો કરોડ ની કરોડ તો ચાલશે. તો હું તો કરોડ તો હું ઉડાડું એક દાડો. આ ઘડિયાળમાં તો સુટકેસ મારતો પડે.
તું શું વારો ઉડાડી કરોડ વાળી?
સેમસંગ 3 અલ્ટ્રા લાવવાનું વળી ગયું.
ઈ સેમસંગ જી અલ્ટ્રા શું આવી વળી નવું?
તમે ચકરી હોય, તમને કોઈ ખબર ના પડે.
હા હેડ, હવે નેકળશો ને મને સેવા ના કરવી તો.
કાકા, એક વાત કહું?
હા, બોલ.
તમારું નામ હાથ હાથ મોનો.
હા હા હા, બોલો.
એ કાકા, ના ના નહીં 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 કાકા, નહીં.
હા હા હા
હટ હટ હટ, તમે કાકા.
બોલ.
લોન તો હે ને 20-20 લાખની થી, પણ હે ને તમારા સહી સિક્કા હે ને મેં કરાવી દીધા હતા.
હા. ત્રણ કરાતા દેવ છે કા?
તમે ઊંઘ્યા હતા ને એટલે. પણ મારો મત, હું તમને આખી વાત કરું.
એટલે ઊંઘી તો એટલે. હા, બોલ.
પછી હે ને આપણા આમાં, આપણા રહ્યું ને, આપણા બેંકમાં હે ને પેલા કોક 50 લાખ કે એવા પડ્યા કે, એટલે આપણે એક સ્કોર્પિયો લાવો 20 20 લાખની.
હા. એ 50 લાખ પડે ને એ લોન નો વાયદો એ પ્રેડક્ટ કરાવી નાખો.
બારો એ બાર એ બાર એટલે હેડે એવોથી પેલી લોનો ભરી દઈએ અને હે ને 20 લાખની ગાડી.
આ તો મને ખબર પડી, નકર તું તો મને રોડ પર લાવત.
તો કાકા, બરોબર આ તો.